રામ રામ ને સીતારામ ડાયરાનો. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે પણ આપણે જવાનું છે લગ્નમાં. લગ્નમાં આપણે જવાનું છે ઘોટલાધાર. કોની ઓલે લગ્નમાં જવાનું છે? હે બટા, હે?
કોના ઓલે લગ્નમાં જવાનું? શિવાની પૂછો, મને કાંઈ ખબર નથી.
હે શિવાની? હા, મમ્મીને કાંઈ નથી ખબર.
મમ્મીને કાંઈ ખબર નથી એવું છે નહીં.
એવું છે?
હા,
કોના લગ્નમાં જવાનું?
ખબર જ છે હો, અમારે લગ્નમાં જવાનું છે. શિવાનીના પપ્પાના દોસ્તાર છે અને જે ગુલાબ વનરાજ બ્લોગ છે ને એમની બેનના લગ્ન છે, વનરાજભાઈ બેનના.
હા, એટલે એમના તરફથી આપણને આવ્યું છે આમંત્રણ. એટલે સરસ મજાના જો આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. શિવાની બેન જવાના છે, આવડી આ બાય જવાની છે અને હું જવાનો છું. આપણે જવાનું છે લાડવા ખાવાનું. બાય જો અહીંયા અહીં ઘરે જ કાંઈ લાડવા ખાવાનું એટલે એને સારું જો ખાવા પીવાનું બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. પણ આજે છે ને સોળીનું શાક બનવાનું છે કામાં.
હતું તારું ફેવરેટ પણ તારા કેમ જવાનું?
હા, તો મારું ફેવરેટ, પણ મારે જવાનું છે ગાય. એવું બધું છે ને. આપણે વંશભાઈ ઓહો અત્યારે ભણવા જવાના ટાઈમે લેસન કરવા બેસી ગયા છે. સમજો, ભણવા નહીં જવાનું? હે? સમજો? હા, હાલો હાલો, આપણે લાડવા ખાવા જવાનું છે. શિવાની શું કે ખબર છે? લાડો ખાવા જવાનું છે, લાડો. એવું છે બધું. પણ આ છે ને ભાઈઓના કામકાજ જ એવા હોય ને કે હબ નવરા થાય નહીં. મેં બધાને પેલા એને તૈયાર થવાનું કીધું હોય અને મેં કીધું છેલ્લે મારે તૈયાર થવાનું હોય તો હું તૈયાર થઈ જાઉં ને તો આ બાજુ તૈયાર ન થાય. એમ છો
તૈયાર જ છે. હાલો, આ લેતી હતી કપડાં ને એવું તમારું.
એવું છે.
હા,
માવો
સાનલો લખાવાનું કહેવાય.
સાંડલો લખાવાનું કહેવાય. સાંડલો પછી એટલો કરવો પડે ને કે હાવ કોટ લખાય નહીં ખાવી.
હા, કાંઈ વાંધો નહીં. હાલો તો એ શિવાની બેન તો ખુશમાં ખુશ છે ને આપણે આ ઠેલો લઈ જવાનો છે ને એટલે હું ઠેલો ગાડીએ બાંધી આવું ને આમ તો
ઓહ જા ઠેલો બેલો બાંધ, હાલ હું માવો બનાવી નાખું પછી હાલતા થઈ
હું શિવાનીને જ જોઉં છું. શિવાની કેટલી ખુશ થઈ ગઈ છે એમ. સારું હાલો તો આપણે છે ને ગાડીએ ઠેલો બાંધી દેવી ફટાફટ ને પછી શિવાની ને પપ્પા કાંઈક રેડી થઈ જાય પછી આપણે હાલ તો થવાનું હોય. રેડી તો ક્યારના થઈ જ જશે પણ મારે વાર લાગી હતી. પણ હવે આપણે મારે છે ને ઠેલામાં પાછી શિવાની બેનના કપડાં ને એવું બધું લેવાનું હોય એટલે મારે થોડુંક મોડું થઈ ગયું. અને એને બસ નાઈને કપડાં પહેરીને તૈયાર થઈ જવાનું હોય, એને તો કાંઈ એવું ન હોય માથું વળવાનું ઓલું ને પેલું ને બંગડીયું પહેરવાનું, એટલે અમારા બાઈને થોડી ઘણી વાર લાગે. તો બસ કાંઈ નહીં, હવે છે ને આપણે ગાડીએ ઠેલો બાંધવાનો છે અને કાંઈ ઉકડા બુકડા નથી ને એટલે હું બાંધવાનું લાવી હોઉં, આને કરીને આપણે બાંધી દેવું. તો આપણે ગાડીએ ઠેલો બાંધી વાળો છે અને શિવાની બેનને ક્યાં બેહવાનું છે, આગળ બેહવું કે પાછળ બેહવું?
તને બેવાનું તો અહીંયા
અત્યારે તો આગળ બેહવાનું કે છે.
હમણાં ઘડીક રહીને પછી વાહે બેસવાનું કહે. તો હવે સરસ મજાના આપણે છે ને ગાડીમાં બેસી ગયા છે ને માવા પાણી ખાઈ લઈને હવે હાલતા થઈ જાય, નકર ખાવા ટાણે જ ભૂખ.
હા હાલો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો શિવાની બેન.
હાલો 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 હાલો,
અગા મમ્મી ટાટા સાહેબ બે બાપ દીકરી તો હું નહીં આવું.
હા તમે જા હું તમ તારે
મમ્મી હાલ લે હો કે તું મમ્મી હાલ લે.
મને લઈ જાય
ઘડીક ટાટા ગયા પછી તરત એમ કે મમ્મી હાલ લે. હાલો, કાંઈ વાંધો નહીં. ચાલો, શિવાની બેન ગાડીએ બેસી ગયા છે ને આપણે પણ તૈયાર જ છીએ અને હું પણ ગાડીએ બેસી જાય ને એટલે ગાડી થઈ જાય ચાલુ, એટલે હાલતા થઈ જાય એમ નહીં, એવું છે ને. આમ જો શિવાની એ ગાડી હાકે, હું હાકું ગાડી એમ. આ બાજુ ઠેલો રહી ગયો, મારા પગ આમ તો રહી જાય, અહીં રહી જ જાય નહીં. હાલો બે ને બસ ગાડી ચાલુ કરશે. ગામ જવાનું હોય કેવા તૈયાર થઈ જાય નહીં. હાલો, સરસ મજાની આપણી ગાડી પણ ચાલુ થઈ ગઈ છે. હવે જવા દેવી આપણે નહીં.
હમ.
હાલો, જવા દેવી છીએ.
ગયા એ બેટા. હા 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 હા.
ગોટલા ધારે અમે આવી ગયા છીએ ને શિવાની પપ્પાએ તો વનરાજભાઈ મકાન ભાડ્યા હતા, પણ મેં નતા ભાડ્યા, પણ હવે જવાનો ફોન કરવો પડશે ને.
ફોન કરવો પડશે, મહેમાનને બહાર બોલાવવો પડશે.
તો કેવું છે, હાથે બોલાવો. હાલો તો કેવું છે? લે લેવરાઈ થયેલો હોય, મારી બેન પાણી મળી ગઈ છે. હલો, વનરાજભાઈ ને બધા છે ને ભેગા થઈ ગયા.
મોટા માણસો ન ઓળખે.
ઓળખી જ જઈને એમ 1 મિનિટ બ્રો. હા, કેમ છે?
કેમ છે બધાને?
સારું છે તમને?
મજામાં કયો?
તમને કાલે જ યાદ કર્યા હતા સાંજે.
હા,
હવ મેં કીધું આવ્યા નહીં.
તો સારું. એ રામ,
એ હો, હેલો શિવાની.
એ રામ.
એ રામ,
જો શિવાની કરે
થોડાક મોડા આયા ખરા, પણ આયા ખરા.
મોડા આયા પણ વાંધો નહીં, હવે એટલો કાલે આયા એને ભોગાય.
આવી ગયા ને.
હા,
તો વાંધો નહીં આવે.
હા, નહીં શિવાની લાડવા ખાવા આવ્યા નહીં?
મારે જેમ લાગે શિવાની ને કે મારે એવું જ ચાલુ છે, અંદર મોજ કરી.
થોડુંક આ લાડવાનું.
તો અત્યારે આપણે છે ને વનરાજભાઈના ઘરે આવતા રહ્યા છીએ અને હવે આપણે ગુલાબબેન ને એમના બેનના મેરેજ છે ને એમને બધાને મળ્યા અને જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને આપણે આ ગુલાબબેન આજ કામમાં છે ને એટલે આપણે યારે બહુ બોલશે નહીં. આવ્યા ત્યારે તો આવ્યા જ ત્યાં, પણ અત્યારે નણંદના લગ્ન છે ને, આ નણંદબાના ઘરે લગ્ન હોય એટલે એટલું જ કામ હોય જ છે ને. હા, અને આ બેન બાજુ સરસ મજાના તૈયાર થયા છે. અને અમારે એવું હોય કે વરઘોડો આવે ને એટલે અહીંથી રાસ લેવા બોલાવે એટલે રાસ લેવાની એમ જવાનું હોય અને પછી મોટરમાં બેહીને સેલ્ફી બેલ્ફી પાડવાની ને એવું બધું હોય ને. આપણે શિવાની બેને ભાગ ખાવાનું ચાલુ કરી દીધું નહીં, સમજો? શિવાની બેન લાડવા ખાવાના છે હો. હાલો, જો એ રાસ લેવા જાય છે ને આપણે બસ શિવાની બેન ને બધા અહીંયા તારે ઘરે છે. તો અત્યારે છે ને વનરાજભાઈ ના બેન ને એટલે દુલ્હન ને માંડવામાં લઈ જાય છે.
અત્યારે આપણે છે ને પંખા નીચે બેઠા છીએ ને આજે બહુ ગરમી થાય છે અને શિવાની બેન છે ને ભાગ લેવા દુકાને લઈ ગઈ. દુકાને આખી નાખી હતી ને આ તમે ગયા અને ભાગ લઈ દીધો. અને જો એમાં ઇનામ નીકળ્યું, ઇનામ. અને હવે તારે ખાવાનું હાલે છે નહીં? લેખા ખાવા માંડ. જો હવે ખાવું તો કાંઈ છે નહીં બેન ને. અને અત્યારે છે ને જો હવે પરણેતરની ને એવી બધી તૈયારી કરે છે, એટલે ફેરા ફરવાની ને એવી બધી, એટલે આદમીને ને બધાને જમવાનું ચાલુ થઈ ગયું, પણ અમને હજુ નથી બોલાયા. અમને બોલાવશે ત્યારે જમવા જતા રહેવું નહીં. શિવાની એને માસી ખવડાવે છે. તો અત્યારે પરણેતર ચાલુ છે એટલે મંગળ ફેરા ચાલુ છે અને બધાને ફટાકડા ફોડવાનું ને ફૂલડા ઉડાડવાનું ને એવું બધું ચાલુ છે. શૂટિંગ વાળા જો ફોટા પાડે ને એવું બધું કરે. આપણે શિવાની બેન આટા મારે જો. ધુવાડો ધુવાડો થોડુંક વધુ થઈ ગયું છે. તો આપણે અત્યારે છે ને જમવા આવતા રહ્યા છીએ. શિવાની બેનની ભૂખ લાગી હતી ને આમે તે જમવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે સરસ મજાની ડીશ લઈ આવે છે ને જમવા બેસી ગયા છીએ અત્યારે. અને શિવાની બેનનો ફેવરેટ લાડવો છે, એટલે લાડવો જો હાથમાં લઈ લીધો છે. અને સરસ મજાના ભજીયા ને બટકી ને દાળ ભાત ને શાક રોટલી ને કઢી ને એવું બધું છે જમવામાં. તો જમી લેવી હવે. હા સારું, હાલો તો હવે છે ને અમે જમવા બેસી ગયા છીએ તો જમી લેવી અને પછી શિવાની અને પપ્પાને ગોતવાના છે, તો એના દોસ્તાર હારે છે બધા રે ને પછી આપણે જવાનું શિવાની બેનના મામાના ઘરે. નહીં જવાનું? મામા જવાનું છે. તો ચાલો હવે જમી લેવી. હવે તમારા મમ્મી બધા મારે જ હતા.
ઓળખશો એમ?
હું તો ઓળખું જ ને, તમે બધા ઓળખો તો કોમેન્ટ કરજો. સવા પૂરી બેન છે આપણે.
પૂરી આને ઓળખશો?
નથી ઓળખતા, લ્યો નથી ઓળખતા, પણ હું ઓળખી ગઈ છું ને.
ના ના, આવું છે અમારે ઘરે નથી આવું.
લાડવા ખાવા આવ્યા છે ને? લાડવા ખાવા આવ્યા છો ને? હે? હવે અહીંયા નો બોલે, ફોનમાં કેવું બોલે હે?
શર્મા હે.
શરમાય હે. આમ જો શિવાની હાલે. આ શિવાની આમ હાલતી હતી ને તો મને એક બેન એમ પૂછે કે શિવાની કેમ આમ પગ રાખે છે? મેં કીધું એને કઈ વાંધો નથી, એ સાની એમ હાલે છે.
રમતિયાળ છે અમારે બેન.
રમતિયાળ છે.
તો હવે છે ને આપણે જમી લીધું છે ને હવે ધીમે ધીમે આગળ હાલતું થવાનું છે. પણ આગળ એક મહેમાનને સોડા પીવાનું કીધું છે, એના સોડા પાણી પીતા જવી અને પછી જઈએ.
હા હા સાવી
પેલા પેલા બાંધો હાલો,
તમે સોડા પી લીધી છે ને? બોલો, પી આવ્યા છો ને?
અમે સોડા પીએ હોય.
હા, એવું હોય, મને ખબર જ હોય. શિવાની પપ્પાની જમીન સોડા પી આવ્યા હોય, પણ મારી ફ્રેન્ડ છે ને એ કે મારા ઘરે સોડા પીવા આવજો એમ. તો આપણે કીધું સોડા પીતા જવીને પછી જાવું.
તો આપણે છે ને સરસ મજાની જો ઠંડી સોડા આવી ગઈ છે અને શિવાની બેન, હા શિવાની, સોડા ક્યાં ગઈ? ઓહો, સાઈ સાઈ કરે, સોડા નથી પીતી.
સોડા પી લેવી.
બેનપણી ઘરે આવ્યા છે, સોડા પીએ પછી જવાનું છે.
એવું છે.
શિવાની ના મજા આવી ગઈ. હમણાં આ દુકાને ભાગ લેવા લઈને આવી હતી અને આ પરિવાર સોડા લેવા આવી નહીં શિવાની? હાલો પાલ દો, હાલો હાલો હાલો, પી લો, હાલો. ચાલો હવે સોડા પી લીધી છે અને હવે ઠેલા બેલા બાંધી વાળવી નહીં શિવાની? હા, તો ટાટા કહી દો બધાને, આવજો કે તો શિવાની આવજો. બધું બોલવા તો મળી ગઈ હો કે હો બધું બોલે.
માસીના ઘરે હોય પછી.
હા, લાડવા ખવાઈ ગયા ને તડકો ઘણો થઈ ગયો છે અને હવે આપણે જતું રહેવાનું છે, પીપળિયા બાજુ જવાનું છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.